સંતોની કેડીએ, લેખક ફાધર આમ્બ્રોસ ડાભી. અઠ્યાવીસમી જુલાઈ, સંત આલ્ફોન્સા મુટ્ટતું પાડતું. સંત આલ્ફોન્સાનો જન્મ ઓગણીસમી ઓગસ્ટ ઓગણીસો દસના રોજ કેરાલાના કુંડામાલુરમાં થયો હતો. તેમના માતા પિતાનું નામ જોસેફ અને મેરી મુટ્ટતું પાડતું હતું. તેમનું સ્નાન સંસ્કારનું નામ આન્ના હતું. નાનપણથી તેમના જીવનમાં બાળ ઈસુના સંત થેરેસિયાના જીવનનો પ્રભાવ પડ્યો હતો. ત્યારથી તેઓએ સાધ્વી અને સંત બનવાના નિર્ધાર સાથે તપશ્ચર્યા અને પ્રાર્થનામય જીવન જીવવાનો આરંભ કર્યો. તેઓ ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસમાં ક્લેરિસ્ટ સાધ્વી સંઘના ઉમેદવાર બન્યા. ઈસવીસન ઓગણીસો પાંત્રીસમાં નોવિશિએટમાં પ્રવેશ મેળવ્યો અને બારમી ઓગસ્ટ ઓગણીસો છત્રીસના રોજ સંન્યાસ જીવનમાં વ્રત ધારણ કર્યા. તાલીમ દરમિયાન બીમારીઓ, ગેરસમજ જેવી અનેક વિટંબણાઓનો સામનો કરવો પડ્યો, પણ સંત થેરેસિયા અને પુનિત કુરિયાકોસ પ્રત્યેની તેમની ભક્તિએ તેમને બધી જ પરિસ્થિતિમાં મક્કમ રાખ્યા. એક વખત તેમના કોન્વેન્ટમાં રાત્રે એક ચોર પ્રવેશી જઈ તેમને ખૂબ ઈજાઓ પહોંચાડી, પણ આશ્ચર્યની વાત એ છે કે તેમની ઈજામાંથી જ્યારે તેમને સાજાપણું મળે છે ત્યારે તેમને સાથે સાથે તામિલ ભાષાની ભેટ મળે છે, જે ભાષા તેઓ કદી શીખ્યા ન હતા. સમય જતાં સિસ્ટર આલ્ફોન્સાને એક દૈવીય બક્ષિસ મળી, જેને લઈને તેઓ ભવિષ્ય ભાખી શકતા. જે લોકો તેમની પાસે માર્ગદર્શન માટે આવતા તેઓને પ્રભુનો માર્ગ ચીંધતા. ઈસવીસન ઓગણીસો પિસ્તાળીસમાં તેઓ ખૂબ જ ગંભીર બીમારીમાં સપડાઈ ગયા, જેમાં ભૂખ હોવા છતાં તેઓ કશું જ ખાઈ શકતા ન હતા. પરિણામે તેમની તબિયત વધુને વધુ લથડવા લાગી. કોન્વેન્ટના સુપિરિયર તેમને કહેતા કે તમારે આ બીમારીમાંથી કાયમી રાહત મેળવવા પ્રાર્થના કરવી જોઈએ, પણ તેમનો જવાબ હતો કે હું ઈશ્વરને કાજે આનાથી પણ વધારે સહન કરવા તૈયાર છું. મારા માટે ઈશ્વરની જે ઈચ્છા હોય તે પૂર્ણ થાવ અને બીમારીને હું એવા લોકો માટે અર્પણ કરું છું કે જેઓ આધ્યાત્મિક જીવન પ્રત્યે તદ્દન બેદરકાર રહ્યા છે.
આમ અસહ્ય વેદના વેઠીને સિસ્ટર આલ્ફોન્સાએ પોતાના છેલ્લા શ્વાસ અઠ્યાવીસમી જુલાઈ ઓગણીસો છેતાળીસના રોજ ઈશ્વર પિતાના ચરણોમાં અર્પણ કર્યા. ઈસવીસન ઓગણીસો છ્યાસીની આઠમી ફેબ્રુઆરીના રોજ વડા ધર્મગુરુ યોહાન પાઉલ બીજાએ તેમની ભારત ખાતેની પ્રેષિતિક મુલાકાત દરમિયાન કોટ્ટાયમ ખાતે સિસ્ટર આલ્ફોન્સાને પુનીત તરીકે જાહેર કર્યા. બારમી ઓક્ટોબર બે હજાર આઠના રોજ વડા ધર્મગુરુ મહર્ષિ પોપ બેનેડિક્ટ સોળમાએ તેમને સંત તરીકે જાહેર કર્યા. ચિંતન. સિસ્ટર આલ્ફોન્સાએ પોતાના જીવનમાં આવેલી સઘળી મુશ્કેલીઓને પ્રભુના દાન તરીકે સ્વીકારી લઈ ઈશ્વરને જીવન સમર્પિત કર્યું. તેમની આ અનન્ય શ્રદ્ધાથી તેઓ ઈશ્વરમાં એક બની ગયા. આમ તેમની જીવંત શ્રદ્ધા પોતાના જીવન માટે ઈશ્વરને ઈચ્છાને નિર્દેશિત કરે છે. તો આપણે પણ આપણી સઘળી મુશ્કેલીઓને પ્રભુની ઈચ્છા સમજી સ્વીકારી લઈ ઈશ્વર પિતાને જીવન સમર્પિત કરીએ. પ્રાર્થના. હે પ્રેમાળ પિતા, અનેક સ્વર્ગીય બક્ષિસોથી તમે કુમારી આલ્ફોન્સાને નવાજ્યા હતા. આ સંસારમાં એમના સદ્ગુણોનું અમે અનુકરણ કરતા રહીએ ને એમની સાથે પરમધામનું અનંત સુખ માણીએ એવી કૃપા કરો.